ચલાલામાં મંત્રી કૌશિકભાઈ વેકરિયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આજરોજ અમરેલીના દિગ્ગજ નેતા કૌશિક વેકરિયા મંત્રી તરીકે પ્રમોશન મળતા પહેલી વખત ચલાલા આવ્યા ત્યારે ચલાલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું. કૌશિક વેકરિયા ચલાલા આવતા પ્રથમ ભીમનાથ મહાદેવ મંદિર ખાતે દર્શન કરી, ત્યારબાદ પૂજ્ય શ્રી દાન મહારાજની જગ્યામાં દર્શન કરી પૂજ્ય શ્રી વલકુ બાપુના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી. આ તકે ખાસ ઉપસ્થિત સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા, લાઠીના ધારાસભ્ય જનક તળાવિયા સહિત ચલાલા નગરપાલિકા પ્રમુખ ભૈલુભાઈ વાળા તેમજ પૂર્વ પ્રમુખ જયરાજભાઈ વાળા તેમજ ખરીદ વેચાણ સંઘના પ્રમુખ જયંતિભાઈ પાનસુરિયા, મનસુખભાઈ છાપરિયા તથા સામાજિક સંસ્થાના અગ્રણી અને ચેમ્બર્સ ઓફ કોમર્સ પ્રમુખ મહેન્દ્રભાઈ સાદરાણી દ્વારા કૌશિકભાઈ વેકરિયાનું ફુલહારથી સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
ભારત માતા કી જય, ભીમનાથ મહાદેવ કી જય. આજે ચલાલા મુકામે દેવરાજ્યાથી કૌશિકભાઈ વેકરિયા સાહેબ દર્શન લાભાર્થે સરપંચથી માંડીને મંત્રી સુધીની સફર, એમાં સાથે ભરતભાઈ સુતરિયા સાહેબ, સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા સાહેબ, જેવીભાઈ કાકડિયા સાહેબ, પછી જનકભાઈ તળાવિયા સાહેબ, બધા ચલાળા ભીમનાથ મહાદેવનું મંદિર જે વર્ષો પુરાણું હોય અને એનું આસ્થા ચલાળાથી આજુબાજુના તમામનું આસ્થાનું કેન્દ્ર હોય, તો દર્શને આવતા બધાએ સ્વાગત, ચલાળાવાસીઓ અને નગરપાલિકાના સદસ્યોએ સ્વાગત કર્યું અને એનો લાભ અમને મળ્યો.